તમારી આંતરિક જે પણ લડાઈ હોય, તમારી પાસેથી ગૃહ ખાતું લઈ લીધું, પણ તમે હજુ મુખ્યમંત્રી તો છો, જ્યાં સુધી છો ત્યાં સુધી તો પોતાની ફરજ અદા કરો. આ ગુજરાતના લોકોને જે આક્રોશ છે એને વાચા આપો, એના માટે કાર્યવાહી કરો, નહીં તો આવનારા સમયમાં આક્રોશ એ ક્રાંતિનું સ્વરૂપ લેશે. ગાંધીનગરમાં બેઠેલા લોકોને ગાદી છોડવા માટે મજબૂર કરે એવું આ આખા ગુજરાતનો આક્રોશ આ યાત્રામાં દેખાઈ રહ્યો છે.
આવેદનપત્ર આપવાનો કર્યું છે નિર્ણય?
મહેસાણા શહેર અને જિલ્લાના તમામ આગેવાનો, કોંગ્રેસના સભ્યો દ્વારા અને લોકો દ્વારા કલેક્ટર મહેસાણાને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે કે જે મહેસાણા શહેરમાં અને જિલ્લામાં ઠેર ઠેર દારૂ ને ડ્રગ્સની હાટડીઓ ચાલે છે, હપ્તાખોરીને કારણે બુટલેગરો બેફામ થયા છે, એને તાત્કાલિક બંધ કરાવો. નહીં કરાવો તો આવનારા સમયમાં કોંગ્રેસના નેતૃત્વમાં જનતા જનતા રેડ કરીને આ બુટલેગરોને અને હપ્તાખોરોને સબક શીખવાડશે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.